ભરૂચ સ્થિત સેવાયજ્ઞ સમિતિએ રોડ અકસ્માતમાં પથારીવશ થયેલ તથા અનાથ હાલતમાં જીવતા બે લોકોને ફરીથી નવજીવન આપી તેમના જીવનમાં નવો પ્રકાશ પાથર્યો હતો. રાજસ્થાનના ઝાલોર જિલ્લામાં રહેતા કિશોરભાઈ રાજપૂત કામ અર્થે જુલાઈ મહિનાની શરૂઆતમાં ભરૂચ આવ્યા હતા. ભરૂચ રેલવે સ્ટેશન પાસે અજાણી વ્યક્તિ સાથે અકસ્માત થતા તેઓ ગંભીર રીતે ઘાયલ થતા થયા હતા અને સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યા હતા. આ દરમિયાન સેવાયજ્ઞ સમિતિના સ્વયંસેવકો નિયમિત મુલાકાતે જતા ત્યારે તેમના ટ્રોમા સેન્ટરમાં અનાથ અને અસહાય હાલતમાં જોયા પછી સ્વયંસેવક હિમાંશુ પરીખના પ્રયત્નોથી હાડકાના નિષ્ણાત ડોક્ટર કુણાલ ચાપાનેરિયા દ્વારા કિશોરભાઈનું ઓપરેશન કરાવવામાં આવ્યું. યોગ્ય સારવારથી તેઓ હાલ ચાલતા ફરતા થયા છે. પોતાની માતા પાસે રાજસ્થાન પરત જઈને જીવન વ્યવહાર ગોઠવવાની તેમની મનસા પૂર્ણ થાય તે માટે સંસ્થાએ પરિવાર સાથે એમનું મિલન કરાવ્યું. તે જ રીતે ભરૂચના દાંડિયા બજાર વિસ્તારમાં રહેતા દિનેશભાઈ રાણા લાંબા સમયથી રેલવે સ્ટેશન પર અનાથ હાલતમાં હતા. રેલવે સ્ટેશન સુપ્રિન્ટેન્ડન્ટ શૈલેષભાઈ પિલ્લઈ દ્વારા જાણ થતાં સેવાયજ્ઞ સંસ્થાની ટીમે તેમને અનાથ ઘરડાઘરમાં આશ્રય આપી યોગ્ય સારવાર કરાવી. હાલ તેઓ સંપૂર્ણ સાજા થઈ ફરી ચાલવા લાગ્યા છે. સંસ્થાની સેવા પ્રત્યે આભાર વ્યક્ત કરતા દિનેશભાઈએ બાકીનું જીવન ઘરડાઘરમાં સેવા આપવા મન વ્યક્ત કર્યું હતું. સેવાયજ્ઞ સમિતિએ અત્યાર સુધી અનેક અનાથ અસહાય પ્રભુજીવીઓને તેમના પરિવાર સાથે મિલન કરાવ્યું છે અને જેમનો કોઈ સગા સ્નેહી નથી તેઓને પોતાના પરિવાર સમજી જીવનભર સેવા આપે છે.
પરીખ સ્વયંસેવક સેવા યજ્ઞ સમિતિ સંસ્થા છેલ્લા છવ્વીસ વર્ષથી ગરીબ અનાથ દર્દીઓ માટે મેડિકલ ક્ષેત્રે ભોજન સેવાઓ, એમ્બ્યુલન્સ સેવાઓ, સાથે સાથે અનાથ અ, ઘરડા ઘર પણ ચલાવી રહી છે. તમે જોઈ શકો છો કે અહીંયા હાલમાં અનાથ ઘરમાં બસોથી પણ વધારે અનાથ અ, પ્રભુજીઓ છે, જેમાં સો જેટલા તો પથારી વશ છે અને એ જે અમને રોડ પરથી, રેલવે એક્સિડન્ટ, સિવિલમાંથી અથવા સેવાભાવી લોકો અહીંયા મૂકી જતા હોય છે અને સંસ્થાના સ્વયંસેવકો જ એમને દવાઓ આપી, એને હોસ્પિટલ લઈ જવા, એમને સ્પંજ કરાવવા, નવડાવવા ધોવડાવવાની કાળજી લેતા હોય છે અને સાથે સાથે સિવિલમાં પણ જે એડમિટ દર્દીઓ છે ને તેમની પાસે પણ જઈ અને એમની કાળજી લેતા હોય છે. એટલે અ, ગત અ, જુલાઈ મહિનામાં અ, સિવિલના ટ્રોમા સેન્ટરમાં જ્યારે અમે વિઝિટ માટે ગયા તો ત્યારે એક માણસ અ, દર્દી એડમિટ હતો કે જે અ, એકદમ અ, કહે ને કે પથારીવશ, એક્સિડન્ટ થવાને કારણે પગ તૂટી ગયો હતો એટલે પથારીવશ થઈ ગયો હતો, કશું સમજી શકે એવો નહીં હતો. તો સંસ્થાએ એને એની સાથે રહી એનું પૂછ્યું તો એનું નામ હતું અ, કિશોરભાઈ રાજપૂત, જે જે રાજસ્થાનના ઝાલોદના રહેવાસી હતા અને કામ અર્થે અહીંયા આવ્યા હતા અને જેવા ભરૂચ ઉતરીને ત્યાં રેલવે સ્ટેશન પર કોઈ એક્સિડન્ટ કરીને જતા રહેવાથી એ આવી રીતના સિવિલ હોસ્પિટલમાં એને એડમિટ થવું પડ્યું હતું. અમે સંસ્થાના સ્વયંસેવકોએ ડૉક્ટર કુણાલ સરના અંડરમાં, ઓર્થોપેડિક સાહેબના અંડરમાં એમનું ઓપરેશન કરાયું અને તમે જોઈ શકો છો કે હવે એ ચાલતો પણ થઈ ગયા છે અને એની ઈચ્છા એવી છે કે હવે હું મારા ઘરે જ જતો રહું, જ્યાં મારી મા- માતા અ, સાથે રહીશ અને ત્યાં કામ ધંધો અ, કરી અને પોતાને અ, માતાની સેવા કરીશ. એ રીતે તમે જોશો કે અ, એક અ, રેલવે સ્ટેશન પરથી શૈલેષભાઈ પિલ્લાઈ કરીને એક સાહેબ છે, જેમનો કોલ આવ્યો હતો કે એક ભાઈ અહીંયા ઘણા ટાઈમથી લાવારીસની જેમ પડેલા છે અને ખાઈ પણ નથી શકતા. સંસ્થાની ટીમ તરત ત્યાં ગઈ અને એમને ત્યાંથી અનાથ ગરદાઘરમાં આશ્રય માટે લઈ આવી. જ્યારે એમને વાત કરતા ખબર પડી કે ભાઈ એ દિનેશભાઈ રાણા છે અને ભરૂચના જ રહેવાસી છે, દાંડિયા બજારના, અને વરસાદને કારણે જ્યારે ઘર પડી ગયું એટલે પછી ભિક્ષુક હાલતમાં થઈ ગયા હતા. આજે તમે એમણે એમને સારવાર કરાઈ અને આજે એ ચાલતા પણ થઈ ગયા છે અને એમનું કોઈ સગુવાલું નહીં આવે, આજીવન એ અહીંયા જ રહેશે. એટલે એટલે કહીએ ને કે સંસ્થા ઘણા બધા આવા અનાથ પ્રભુજીઓ છે તેને સાજા કરીને એમના ઘરે તો મોકલે જ છે, પણ સાથે સાથે જે લોકોના કોઈ છે નહીં તેને પોતાના મા બાપ સમજી અને આજીવન એની માવજત કરે છે. એટલે આભાર.